જેમણે હજુ ફોર્મ નથી ભર્યા તેમના માટે ફોર્મ ભરવાનો જે સમય છે, છેલ્લી તારીખ શું છે? કારણ કે એક સાથે 12 રાજ્યોમાં શરૂઆત થઈ, ગુજરાતમાં પણ શરૂઆત થઈ છે, તો અત્યારે શું થઈ રહ્યું છે શુક્લા સાહેબ?
જી, અત્યારે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા 27 ઓક્ટોબરે SIRની ઘોષણા કરવામાં આવી, એના પછી ખૂબ ટૂંકા સમયમાં ગુજરાતના જે 5 કરોડ 8 લાખ મતદાતાઓ છે એ બધાને ઘરે ફોર્મ્સ પ્રિન્ટ કરીને પહોંચાડવામાં આવ્યું છે અને અત્યારે લગભગ રાજ્યના તમામ મતદારો સુધી આ ફોર્મ્સ પહોંચી ગયા છે. અત્યારે અમારા જે બીએલઓસ છે એમને એ ફોર્મ્સ ભરવામાં મદદ કરી રહ્યા છે. જે રીતે આપે કીધું એ પ્રમાણે ફોર્મ્સ ભરવાનું સરળ છે અને છતાં કોઈને બી મુશ્કેલી થતી હોય તો અમારા બીએલઓઝ એમને 3 વખત સંપર્ક કરશે, ફોર્મ્સ ભરવામાં એમની મદદ કરશે. મારી બધા મતદાતાઓને અપીલ છે કે એ એન્યુમરેશન ફોર્મ્સ આપ ભરીને આપના બીએલઓને પરત કરો. 4 તારીખ, 4 ડિસેમ્બર પહેલાં જેટલા બી લોકોનો ફોર્મ્સ પરત આવી જશે એ બધાનું નામ મતદાર યાદીની ડ્રાફ્ટ લિસ્ટમાં સમાવિષ્ટ કરવામાં આવશે.